ફોન લઈ લ્યો, ઉતરી જાઓ. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. હાલ્યો, શું કરતા તમને ખબર હતી? કોણે કહી દીધું તું? કોણે કીધું તું?
આ બધા
હે, કોણે કહી દીધું તું? હે, બધાને જય સ્વામિનારાયણ. રોવા કીધું હોય છે, કીધું તું,
અમને કોઈ કીધું જ નતું. અમને નાની છોકરીએ કીધું કે આજ
કહી દીધું તું ને. હાલો તો આ ઓલા વિષ્ણુભાઈ અમારે કેક લઈ ગયો. આ તમારા બેન બર્થડે હતો ને,
ઓલી વચ્ચેની સીટમાં પડી છે.
કોનો હતો? આ તારો હતો?
ઓલી બાજુ ખોલો.
ધરતી નો હતો? કોનો ગયો? કાંઈ નહીં, તારી આવી ગઈ પછી હું નથી ને. હાલો
આમ આમ ન કરો, સીધું રાખો. ઉલળી જાય છે.
શું ચાલ, ઊંચો રાખો, હરખો રાખો.
શું સરખો જ.
અમે લેસન કરતા હતા, ઠેકડા મારી મારી.
ઠેકડા મારે. હું છોકરી હેરાન કરતી હતી તમને?
ના રે ના, બિલકુલ નહીં. બધી ડઈ છે.
હે, હાલો તો તે કહી દીધું તું.
અમે તો બધું કામ કરવા માંડ્યા આવી જવાના.
ઈ કે બેના બેને કીધું. મારે કેવું જ નહોતું કોઈને તમને.
આનો બર્થડે હતો વયો.
હે, હાલો કેક આવી, કાંઈ વાંધો નહીં હો, કેક આવી ગઈ જ છે. હાલો કાપી જ લઈ કેક. અહીં ખાટલા ઉપર રાખી દો. હાલો બધા ઉભા રહી જાઓ. તમે ભણતા હતા એમને? સરસ, બધા મસ્ત ભણતા હતા.
હા, નતા આવડતું તો સાક્ષી દીદી પાસે શીખતા હતા.
અહીં લઈ લ્યો કેક, અહીંયા અહીંયા ખોલો. હાલો ફરતા ઉભા રહી જાઓ. ઓલ ખાટલો આગળ જા દે. કેમ છો મેડમ બધાય? મજા ને? હે, હા, કઈ વાંધો નથી. કાલ આવા ટાઈમ ના નીકળ્યા હતા, આજે પૈસા. આ ભણતા હતા એમ ને તમે બધા? શું એમાં રોવાનું શું હોય? હાલો હાલો હાલ્યો હિતેશભાઈ, હરખી રાખજો. જય સ્વામિનારાયણ. હરખો રાખો, કેમ આની ઉપર રાખો ને ખાટલા ઉપર.
હમ.
હાલો જેના જેના હાલો ધરતી જીયાન, હાલો.
Thank you.
એમાં શું thank you? આમ તમે કેમ આમ હરખું નમાલી લ્યો છો? તમારો બર્થડે હતો ને ત્યારે હું નહોતી હો, સોરી. લ્યો કાપો. ક્યાંય ગઈ? આમાં નથી આવ્યો? ક્યાં છે? અમાર બે દીકરીઓનો બર્થડે હતો ને ત્યારે હું નહોતી, હરિદ્વાર હતી, એટલે આજે આવી ને તો કેક લેતી આવી. કાંઈ ને એવું
મારા છવ્વીસ તારીખે.
કાંઈ વાંધો નહીં, ચાલો. કૃષ્ણા ક્યાં? હાલો બધાનો કાલ શું જમવું છે બધાને? પાણીપુરી, પાણીપુરી, લાડવા ખાવા, લાડવા ખાવા, હા છે લાડવા ખાવા, જે ખાવું હોય કાલ બનશે. હિતેશભાઈ, હિતેશભાઈ એક ઓલા તમારા મોબાઈલ, તમારા મોબાઈલમાં લઈ લો. હાલ્યો, તમે હરખું ચાલજો, આમ નમાલા જેવું હું ચાલો. ખાઈ ખાઓ, ગાડી ચલાવી. કોણ કહેતું? શું કહેતી? મને નહીં, તમે કાપો, હું મારી જિંદગી નથી કાપતી, તમારે કાપવાની. તમે જેનો જેનો બર્થડે હાથ કાપો. Happy birthday. મને હું નથી ખાતી, હું નથી ખાતી, ગમે ને પૂછ. એકા બીજા ખાઓ તમે. લે હું ખવડાવું. લે ધરતી.
Thank you દીદી.
ખાઈ જા. હે તોફાન નહીં કે ચાલુ? હે હાલો બધા ખાઈ લ્યો હવે. હાલો બધાને ભાગે પડતી આપી. શું વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ ખીજાતા હતા?
બહુ દુબળા પડી ગયા હો તમે.
હે
હરિદ્વાર જઈને બહુ દુબળા પડી ગયા.
દુબળી પડી ગઈ,
હા, વજન ઘટી ગયું.
દોડા દોડ એટલી હતી ને એટલે થાકી જાય ને બધી.
જીસસ તો શરીર થયું થોડુંક એવું
એ બધાનું કામ હતું, મારે દોડવાનું હતું. હવે જાડા થઈ જાવ ને આટલી બધી છોકરીઓ હારે. કાંઈ બેસ જાઓ, બધાય બેસ જાઓ.
બોલવા માંડી કે નહીં? એમ બેટી ખુરશી લઈ લ્યો, ખુરશી લઈ લ્યો. હે બોલવા માંડી દોસ્તી કે બોલ.
તમે નહોતા
કા રોતા હતા તમે?
મારી મમ્મી આયા ત્યારે તમે યુટ્યુબ ચેનલમાં તમારો બહુ વિડીયો જોયો.
એવું ત્યાં શું આ બધા નહોતા હાચવતા? તો પછી હું તો પાછી રહી જઈશ પંદર દી પછી તો.
ના, નથી જવાનું, હવે નથી જવાનું.
પછી હું તો બે ત્રણ મહિના આવીશ તો.
નથી જવાના.
લ્યો બધાયને.
એક વ્હાઈટ કલરની ગાડી આવી, વરસાદ થોડો થોડો ચાલવા લાગ્યો. વ્હાઈટ ગાડી આવી ને મને લાગ્યું દીદી આયા.
એવું લાગતું હતું તમને?
ઓ આશા દીદી, અમે તમને બહુ સંભાળ્યા.
એવું કરતા હતા?
હા, બહુ રોયા અમે સંભાળ્યા.
કેમ રોતા હતા?
નહોતું ગમતું અમને.
મને તો બધા વગર બહુ ગમતું હતું.
તમારો ફોન અમને દીદી, અમને નહોતું ગમતું.
જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. દીદી, તમ તમારો ફોન કપાઈ જાય ને એટલે ઓલી કિંજલ રોવા માંડે.
કોણ કિંજલ રોતી હતી?
આ તું
તું રોતી હતી?
તું
એ અહીંયા આવ. કેમ રોતી હતી?
કઈ નથી રોતી, બધા રોતી હતી.
અહીંયા આવ. કેમ રોતી હતી તું? તું હે કેમ રોતી હતી?
નહોતું ગમતું. કઈ નથી રોતી.
તો શું કરતી હતી? અહીં સરખી બેસે. કેમ રોતી હતી? કેમ નહોતું ગમતું? કેમ?
નથી ગમતું.
તો હવે તો હું પછી પંદર દી પછી સાવ વહી જઈશ તો.
ના, હવે થોડું જવાનું હોય.
ના, હવે
હવે નથી જવાનું, અમે નહીં જવા દઈએ.
તો
તમે પગ પકડી રાખશું બધા.
એવું કઈ કેન્ડી ખાવું હે? જે જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ.
આજ કાંઈ ખાવું નથી, શરદી થઈ ગઈ બધાને, બધા શરદી થઈ ગઈ.
કાંઈ નથી ખાવું? આ શું જય માતા? બધાને શરદી થઈ તો ન ખવાય. શું જય માતા આજે?
આજે ચા ભાખરી.
ચા ભાખરી ખાધી હતી?
હા. જય સ્વામિનારાયણ.
હે, તું નવી આવી? કોણ નવું આવ્યું?
જય સ્વામિનારાયણ.
કોણ આવ્યું? તું નવું કોણ આવી હતી?
કોઈ ના હાય.
ઓલી આવી હતી ને ઓલી છોકરી ક્યાં પાછી ગઈ?
ઈ જતી ગઈ.
તાવ આવ્યો, મેલેરિયા થયા.
હા હા.
ચકુબેન જય સ્વામિનારાયણ, મજામાં? હા, આવી ગયા હો. હું નહોતી ને ત્યારે બે દીકરીનો જન્મદિવસ હતો.
એ જે દીદી, હું બાકી
તો આ બધાય દેજો, આ ટીચર ને બેના બેન ને બધાય નો
લઈ લો આટલી બધી.
ટીચર ને ઓલા બેના બેન ને સતીશ ને.
આ જીયા દીદી.
ગ્રેવા શું કરે? ગ્રેવા
આ બાકી
ભણવા જાવું ગમે જ ભણવું? કેવું ભણવાનું કેવું રેસ?
મસ્ત મસ્ત.
હે તારે? હે તારે શું આવડી ગયું ભણવામાં? તાર વધારે ધ્યાન દેવાનું, પછી આપણે તાર મોટે થઈને આશ્રમ જ સંભાળવાનો એને. હા ભાઈ આવી ગયા હો, આવી ગયા. જો આ છોકરીઓને બધાને મળી છે ને જોવો ભણતી હતી, જોવો બધી દીકરીઓ.
તમને હવે
કોણે કીધું તું?
મને ખબર હતી બે દિવસ પછી તમે આવવાના છો. મને ખબર હતી.
કોણે કીધું તું?
તમને કોઈ
મેં કોઈને ફોન જ નહોતો કર્યો, હું નીકળી.
અમને ખબર હતી, અમને ખબર પડી ગઈ હતી.
મને ખબર પડી ગઈ. જો આ વિષ્ણુ દાદા અહીં બેઠા હતા ને તો હું અહીં બાજુ બેઠી હતી ને એનો ફોન આવ્યો ને તો ઈ મામા આગળ ચાવી માંગી. મેં કીધું આશા દીદી આવવાના છે. તાઈ તો ફોન આવ્યો ને તો મારે દોડી ગયા. મેં કીધું આશા દીદી પૂરી.
એવું કેતા હતા.
હા, અમે ઠેકડા મારી મારી ઊભા થઈ થઈ દોડ્યા.
આ
એ તું હવે મોટું બોલવા માંડી કે ધીરું ધીરું બોલે?
હા, મોટું બોલવાનું.
મોટું બોલ જી, મોટું કેવું બોલે?
બોલીને એક ટાઈમ આવી રહી
આ એ આ દાંત જો કેક વાળા થઈ ગયા. કે કાઢી લઉં કઈ?
આ ધરતી જ નથી.
હે બોલતો, મોટા અવાજે બોલતો.
જય સ્વામિનારાયણ.
હજી બોલતો.
જય સ્વામિનારાયણ.
તું નહીં ઊભી રે, બોલતો.
જય સ્વામિનારાયણ.
તું નથી બોલતી એમ કેતા હતા ને તાર પપ્પા, કેમ નથી બોલતી? તું બોલતો જોશથી.
જય સ્વામિનારાયણ.
હજી બોલતી ને જોશથી.
જય સ્વામિનારાયણ.
તને હોરવે સાઈ નથી હોરવતું?
બહુ દાંત કાઢ.
આઈ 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 નથી ગમતું તને?
ગમે છે તને અહીંયા?
ગમે છે? ઠીક, હોરવવામાં ભાષા નહીં સમજી હોય.
પૂરણ કોઈ જોરથી બોલે જ નહીં. અને દાંત નકરી દાંત કાઢ કાઢ કરે છે.
કોણ જોશથી બોલવાનું હો.
નીરુબેન નીરુબેન કઈક વાક હોય ને તો કઈક કીએ ને થોડીક અવળું થોડીક તો કીએ તો ખરી, લેસન ન કરતી ને આમ જોઈએ રાખ.
આ મોઢું આમ રાખ.
ડોક્ટર મારે તો દાંત જ કાઢે.
તે એમ જ હોય, હસતું જ રહેવાનું.
આશા દીદી મોઢું આમ કરે.
કા હસે અને ભગવાન ગમે બધાને, હસતું જ રહેવાનું.
આઈ દાંત કાઢે. અમને બેને કઈક વાંક હોય ને
શું તલોદ ગમે છે?
કાયમ ગાય દોવા જાય.
ગાય દોસ રોજે ગાય દોસ?
હા હા, વિષ્ણુ દાદા ની ગાય.
ત્યાં વિડીયો કેમ મને મોકલો ને ગાય દોવે એવો?
એ વિષ્ણુ દાદા કાયમ દોવે.
લે અન આપણે બે મહેંદી તે કેમ મૂકી?
ત્યાં છે
મેં મૂકી.
તે મૂકી કોણ ક્યાંથી લઈ આવ્યા હતા?
મેં
ઓલી જીયા
બધા મોડા ખતરિયા બધી મેં
મોરાકત ને તો હજી વાર છે ને.
આ બધા મહેંદી મૂકી કાલ.
અમે કાલે જવારા વાવી આના ગટા વધી.
ઝવેરા વાયવા
હા,
હા,
તારા ગટા કાપી નાખવા. તું હું ખાસ તો મારાય વધી જાય થોડાક.
કાંઈ નથી, તમે ખાવી હું ખાવ.
શું ભક્તિ, તારા દાંત કેમ આમ એમ તાહા બાંગા આવી ગયા?
એ એમ જ હારે કરે.
આંખમાં શું થયું હે?
પાંચ દિવસ લાલ થઈ ગઈ.
તો ટીપા લીધા આંખના?
હા, હમણાં
નાઈ ખાતા
ઈને આને સૃષ્ટિને
ભલે ને તેમાં હું વાંધો.
હાલો તે બેગ પેક કરી લ્યો, સુઈ નથી જવું. ગમે છે? લેસન બાકી છે? કેટલું બાકી છે? લેસન કરવા માંડો. બીજું ગમતું તું છોકરીઓ તોફાન કરતી? હે ડાયું એમ તો. આય જો જો પૈડી ઓલી એમ એમ ધક્કો ન મારાય.
મેં ધક્કો નહીં માર્યો, પાટિયા ઉપર પગ મેળવ્યો.
કાંઈ વાંધો, મોઢું ધોઈ નાખો, બીજું શું.
કેક કેક આ કો કે કેક ગળી.
લઈ લે લઈ લે બસ.
લાઈવ.
તે ભણવું નથી હવે? હા,
તમે આયા એટલે ઘર હરું ભરું થઈ ગયું.
ઘર હરું ભરું થઈ ગયું ત્યાં બધા નહોતા
હતા પણ તમારા વગર સૂનું લાગતું.
એવું. ભણવાનું કેવું રે સ્કૂલે? સર કઈ કે? સર વખાણ કરતા હતા તમારા, એ કે બધી ડાઈ દીકરીઓ એ તારા સિવાય એવું કીધું હો. ભણવામાં ધ્યાન રાખવાનું, તોફાન નહીં કરવાના હો. એ કે કોઈની ફરિયાદ નથી. એક એક તારું કીધું હો, ધ્યાન રાખવાનું, ફરિયાદ ન આવી જોઈએ આપણી. હા, આવી ગઈ હો આશ્રમે, આવીને સીધી અહીં બેસી ગઈ છું. શું ચાલો,
ખાઈને આવ્યા હશે જમી.
મેં રસ્તામાં ઢોસો ખાધો. ભલે ને કાલ સર્વિસમાં દેવાની જ છે. હા, આશ્રમે આવી ગઈ. હિતેશભાઈ કાલના સાત વાગ્યાના ગાડી ચલાવે છે તો અત્યાર સુધી સુતા જ નથી, કન્ટિન્યુ ગાડી ચલાવી. ઓલું કાઢવાનું હે વિષ્ણુ ભાઈ, બેગ નહીં કાઢ નાખો ને. ચાલો તે ભગવાનની જોશથી જય બોલાવ દો, પહોંચી ગયા.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની. ભગવાન અમને પહોંચાડ્યા, નહીતર પહોંચત આપણે મળત નહીં. ક્યાંક ભગવાન ઉપર મોકલી દીધા હોત તો તો ન પહોંચત. લે તો ભગવાને જ પહોંચાડ્યા કહેવાય, ભગવાનને thank you ન કેવું જોઈએ. આ હિતેશભાઈ સુતા જ નથી, કન્ટિન્યુ ગાડી ચલાવી. એ ફૂટે નહીં હો, એ ફૂટે નહીં, એમાં તાવડી છે. નીચે મૂક, પડશે તો ફૂટી જાય. એ લાઈ સુંડલી લાઈ તો એ રોટલી રાખવા લઈ આવી હું. આ આ આ મૂક દે. આ લ્યો, આમાં રોટલી રાખવાની તમારું હો, એટલે પરસેવા વાળી ન વળે.
એક એક વાર કરેલા.
પોતું લેતી જા.
આ માલ લઈને આવી. ઈ નો ખવાય. બાકી ખાઈ જા, તું ખાઈ છે.
કેટલો કિલો વજન વધ્યો?
એક કિલો.
એક કિલો. શું ખાતી હતી તો એક કિલો વધી ગયો?
કાંઈ બધાય ખાવ, ઈ જ ખાવ.
એવું ભૂખી રહેતી હતી તઈ ખાઈ લેતી હતી? ઠીક. તાર દાંત કેમ લઈ ગયો ત્યાંથી? પડી ગયો? ક્યાં પડી ગયો? પોતાનો પડ્યો કે બાજુવાળાનો?
મારો.
તારો જ છે. મને તેમ કે બાજુવાળાનો દાંત હશે.
મારો પડ્યો.
તારોય પડી ગયો. પછી ક્યાં નાખ્યો?
પડ્યો તો
પછી ક્યાં દાંત પડે ક્યાં નાખો?
મેં તુલસી મને મેં
પછી શું કીધું તુલસીમાં પાસે તે?
મેં કીધું દીદી જલ્દી પાસ આતા હે.
લે, એવું કીધું તે દાંત નાખી દીદી જલ્દી પાછા આવે એમ. Thank you. હા, થાક લાગ્યો જ છે. હવે નાઈ ધોઈને સુઈ જાશું. જો આ બધું ઉતાર્યું ને. આલે ઓફિસમાં જઈને રૂમ ખોલ અહીંથી. અહીં ખોલવો જોઈએ અહીંથી. વિષ્ણુભાઈ ખોલો ને. હિતેશભાઈ હવે સુઈ જાઓ, જાઓ આવજો. કાલ ગાડી સર્વિસમાં મૂકી દ્યો અને બપોર પછી જવું હોય તો થાક ઉતરે તો જઈ આવી, નહીંતર કાલે હો. ભલે ભલે, અમારા રૂમમાં મૂકી દ્યો. લ્યો, તાર નથી જવું હોય મોટા મૂક દે. ગંગા મૈયા કી જય. આવો પહોંચી ગયા મસ્ત. જો આ ચાંદીના હાકરા પહેર્યા, આ સાંકડા ચાંદીના ખોટા છે, ખોટા છે ને તો વાંધો નહીં. સોના ચાંદીનું કઈ નહીં પહેરવાનું હો. કેદી મોરાકત છે? સત્તર તારીખે. સરસ લ્યો. ઝવેરા વાયવા કાલે બતાવજો મને.
હા,
ક્યાં મૂક્યા વાવીને?
ઓલા પણ
વરસાદ આવતો તો નાયા તા કેટલા
છાટા આવ્યા.
છાટા છાટા દાતા.
છાટા છાટા આવતા. એ ભગવાન. હાલો હું સુઈ જાઉં નાઈ ધોઈને, થાકી ગયા.
હોઈ જાઓ.
શું ના બેસું એમ? કાલ ના આવા ટાઈમ નામ નામ ગાડીમાં બેઠા છી. આટલું આટલું કામ કર્યું એમ. સંતોના આશ્રમનું કામ જો આટલે પહોંચી ગયું છે. શું મામા મજા ને?
આ સંતોના આશ્રમનું કામ જો આટલે પહોંચી ગયું છે. હા બેન, હું આવી ગઈ હવે. પછી બધું કામ પતી ગયું, બધું પેપર વર્ક પર ત્યાં બેન ઉષાબેન ને બેબેન ને બધા છે. જાજો આશ્રમે મુલાકાત લેજો, ત્યાં પણ રહેવું જમવું ફ્રી જ છે, જેટલી જગ્યા છે એટલી આપશે. કાલે અમે સાત વાગે નીકળ્યા હતા તો આજે આ ટાઈમે પહોંચ્યા. બસ કન્ટિન્યુ હો ગાડી ચલાવી. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ચાલો બધાને શુભરાત્રી કહી દો. શું બોલવાનું સુવા ટાઈમે?
સાથે રાજી
ધીમે બોલો, આમાં કાંઈ ન સમજાણું. ગડબડ ગોટો પ્રભુ મોટો કરી નાખ્યું.
અમારા
ઈ છેલ્લેથી હરખું બોલો તો અમારાથી. હાલો તો હરખું બોલો. એક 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 સ્ટેપ બોલો નિરાતે. હા એમ હવે સમજાણું. બોલો તો ગડબડ ગોટો પ્રભુ મોટો. પ્રભુ મોટા જ હોય. હા થાકી ગયા જો, હવે નાવા જ જવું છે ને પછી સુઈ જવું. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, શુભરાત્રી.